ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કાળા તલના વીસ કિલોના ભાવ ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો ચાલીસ સુધી જોવા મળ્યા હતા અને આવક પંદરસો પંચોતેર મણ જેટલી કાળા તલની આવક જોવા મળી હતી. ઘણા બધા ખેડૂત મિત્રોને એવું થતું હશે કે કપાસના ભાવને બદલે કાળા તલના ભાવ શા માટે આજે આપવામાં આવ્યા? તો ખેડૂત મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા બે વર્ષથી કપાસનું વાવેતર છે તે આપણા દેશમાં ઘટતું જાય છે. આવા ને આવા ભાવ જો આખી સિઝન દરમિયાન રહેશે તો આવતા વર્ષે ચોમાસુ પાકોમાં ઘણા બધા ખેડૂત મિત્રો છે તે કપાસનું વાવેતર ઘટાડીને જે પોતાના વિસ્તારને અને જમીનને અનુકૂળ હોય તેવા પાકોનું વાવેતર ખેડૂત મિત્રો વધારતા જશે. આપણે કાળા તલની માહિતી બજાર ભાવની એટલા માટે આપી કે કાળા તલની કોઈ ખેડૂત મિત્રો ખેતી કરતા હોય તો વીઘા દીઠ કેટલું બિયારણ જોવે છે અને કેટલો ઉતારો આવે છે અને કયું બિયારણ સારું આવે છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો અને મોબાઈલ નંબર પણ આપો, જેથી કરીને અમારે તમારો કોન્ટેક્ટ કાળા તલ વિશેની માહિતી માટે કરવો હોય તો અમે કરી શકીએ અને ખેડૂત મિત્રોને ક્યારે વાવેતર કરવામાં આવે તો સારું ઉત્પાદન મળે તેની માહિતી આપણે તમારા સુધી પહોંચાડી શકીએ. તો ખેડૂત મિત્રો, તમે મોબાઈલ નંબર સાથે જે ખેડૂત મિત્રો કાળા તલનું વાવેતર કરે છે તે અચૂક આપણને કોમેન્ટમાં મોબાઈલ નંબર જણાવે, જેથી કરીને અમે કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકીએ. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વીસ કિલોના ભાવ તેરસોથી ચૌદસો સિત્તેર સુધી જોવા મળ્યા હતા અને આવકમાં આજે ઘણો બધો ઘટાડો જોવા મળ્યો હતો. નવ હજાર મણ જેટલો જ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ચૌદસોથી ચૌદસો પચાસ અને ચૌદસો એંસી સુધી ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. અતિ સારો કપાસ હોય તો જ અમુક વિસ્તારોમાં ચૌદસો નેવું અને પંદરસોની આસપાસ ભાવ બોલાય છે. બાકી ચૌદસોથી ચૌદસો એંસી વચ્ચે સરેરાશ ઘણા બધા વિસ્તારોમાં ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યો છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવો. આભાર ખેડૂત મિત્રો.